પ્રભુજી વનમાં ચાલી ગયો વગાડી જેણી વાંસળી રે લોલ. પ્રભુજી વનમાં ચાલી ગાયો વગાડી જેણી વાંસળી રે લોલ. રાધા ગોરી લઈ ચાલ્યો શ્રી ભાત કગીની વાળી વિસરી રે લોલ. રાધા ગોરી લઈ ચાલ્યો શ્રી ભાત કગીની વાળી વિસરી રે લોલ.
રાધા ગોરિયા
પ્રભુજી ક્યારે ઉતારું ભાત કયો રો પશો રે લોલ. પ્રભુજી ક્યારે ઉતારું ભાત કયો રો પશો રે લોલ. રાધા ગોરિયા સાપાલાવનું ઝાડક શીતળ સોયલું રે લોલ. રાધા ગોરિયા સાપાલાવનું ઝાડક શીતળ સોયલું રે લોલ. પ્રભુજી નહીં ધોઈ બેટા જંબાક વાળીએ કી થોડો રે લોલ. પ્રભુજી નહીં ધોઈ બેટા જંબાક વાળીએ કી થોડો રે લોલ. રાધા ગોરી ડુંગરે ચડંતી ગાય પછી વાળ જો રે લોલ. રાધા ગોરી ડુંગરે ચડંતી ગાયો ગાયો પાછી વાળ જો રે લોલ. પ્રભુજી તમારી તારેલી ગાયો અમારી વાળી નો વાળી રે લોલ. પ્રભુજી તમારી વારેલી ગાયો અમારી વાળી નો વળી રે લોલ. પ્રભુજીને ચટક ચડી સરી ચક રાધા ગોરી મારી રે લોલ. પ્રભુજીને ચટક ચડી સરી ચક રાધા ગોરી મારી રે લોલ. રાધા ગોરી રોતો નલ્યો ઘેર એક માડવી લઈ ગયા રે લોલ. રાધા ગોરી રોતો ચાલ્યો ઘેર એક માધવી લઈ ગયા રે લોલ. પ્રભુજીના ગણ ઊંડી કુઈ કપટર
ગળી પડ્યો રે
લોલ. પ્રભુજીના ગણ ઊંડી કુઈ કે રાધા ગોરી ગળી પડ્યો રે લોલ.